શું દોસ્તો, તમે દાબેલી ખાવાના શોખીન છો અને સાંજ પડે અને ચટાકેદાર દાબેલી રોજ ખાઓ છો? તો આજે જ ચેતી જજો, કારણ કે રોજ તમે દાબેલી ખાશો તો તમારા સ્વાસ્થ્યને ખરાબ અસર થાય છે. તમને નહીં ખબર હોય કે રોજ દાબેલી ખાવામાં આવે તો આપણને અનેક ઘણી બીમારી થાય છે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ કે રોજ દાબેલી ખાવાથી આપણા શરીરને કયા કયા નુકસાન થાય છે તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે રોજ દાબેલી ખાવામાં આવે તો આપણને કયા કયા નુકસાન થાય છે તેના વિશે વાત કરીશું. આમતૌર પર આપણે વાત કરી છે કે કોઈ પણ વસ્તુના બેનિફિટ શું છે, પરંતુ આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે દાબેલી ખાવાના નુકસાન શું છે તેના વિશે વાત કરીશું. દોસ્તો, આમતૌર પર આપણે બધા દાબેલી ખાધી જ છે અને દાબેલી એટલી ચટાકેદાર અને લાજવાબ હોય છે કે બધાના મોઢાની અંદર પાણી આવી જાય છે. જ્યારે દાબેલી નામ આવે ત્યારે મોઢાની અંદર પાણી આવી જાય છે અને ખાવાની ઈચ્છા થઈ જાય છે. તેની અંદર ભારતની અંદર સૌથી ફેમસ કહેવાતી હોય તો તે કચ્છી દાબેલી છે, જૈન દાબેલી છે, એવી અલગ અલગ પ્રકારની દાબેલી ફેમસ છે, જેને ખાવાથી આપણને એક અનેકો ઘણો ટેસ્ટ આવે છે અને લાજવાબ આનંદ મળે છે અને આપણું મૂડ સારું થઈ જાય છે. પરંતુ શું દોસ્તો, તમને ખબર છે કે રોજ દાબેલી ખાવામાં આવે તો આપણને શું નુકસાન થાય છે? રેગ્યુલર કોઈ પણ એક નોર્મલ દાબેલી આવે તેની સાઈઝ આટલી હોય કે હાથ જેવડી નાની સાઈઝ હોય, તેની અંદર ખૂબ જ પ્રમાણમાં 200થી 250 ગ્રામ કેલેરી રહેલી છે. કારણ કે દાબેલી એ એવી વસ્તુથી બને છે કે જેની અંદર ફૂડ પ્રોડક્ટો વપરાય છે, એટલે કે જેની અંદર દાબેલી બનાવવા માટે માની લો કે બટાકા વપરાય છે, ઘી વપરાય છે, બટર વપરાય છે, ઓઇલ વપરાય છે. આ બધું મળીને એક દાબેલી બને છે અને તેની અંદર માવો એટલો બધો બટાકાનો હોય છે કે જેના અંદર મરી મસાલા તેજાના નાખવામાં આવે છે કે જે આપણને બધા નુકસાન કરે છે. તો આ બધાથી મિક્સ કરીને દાબેલી બને છે અને એક દાબેલીની કેલેરી કહેવામાં આવે તો તેની અંદર 200થી 250 કેલેરી મળી રહે છે. હવે વાત કરીએ કે દાબેલી ખાવાથી શું નુકસાન થાય છે, તો સૌથી પહેલું દાબેલી ખાવામાં આવે તો અનિયમિત વજન વધવા લાગે છે, પેટ ફૂલવા લાગે છે અને તમારું પેટ બહાર આવી જાય છે. કારણ કે દાબેલીની અંદર ખૂબ જ માત્રાની અંદર ઓઇલ, બટર, પનીર કે પછી ઘી એડ કરવામાં આવે છે તથા તેની અંદર બટાકાનો સમાવેશ થયેલો હોય છે. આ બધું એ કેલરી વધારવાનું કામ કરે છે. જો તમે રેગ્યુલર અનિયમિત રીતે દાબેલી ખાઓ છો તો તમારું અચાનક વજન વધવા લાગે છે. વજન વધવાની સાથે સાથે તમારું પેટ પણ બહાર આવવા લાગે છે, જે ખરાબ દેખાય છે. આ ઉપરાંત બીજા નુકસાનની વાત કરીએ કે જે લોકો રેગ્યુલર દાબેલી ખાય છે તેમનું બ્લડ પ્રેશર અરેગ્યુલર રહે છે, એટલે કે જે લોકો દાબેલી રેગ્યુલર ખાય છે તેમને ડાયાબિટીસ અને બીપીની પ્રોબ્લેમ અવશ્ય રહેતી હોય છે. કારણ કે દાબેલીની અંદર વધુ માત્રાની અંદર સુગર રહેલું છે તથા કહેવામાં આવે કે તેની અંદર સોડિયમની માત્રા સૌથી વધારે હોય છે અને સોડિયમની માત્રા વધારે હોવાના કારણે બ્લડ પ્રેશર અનિયમિત રહે છે અને અમુક ટાઈમે બ્લડ પ્રેશર વધવા લાગે છે. તથા જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તે લોકો આ દાબેલીનું સેવન કરે છે તો તેમનું ડાયાબિટીસ અચાનક વધવા લાગે છે અને અરેગ્યુલર રહેવા લાગે છે. તથા રેગ્યુલર દાબેલી ખાવામાં આવે તો દાબેલીની અંદર આપણે ફેટ વધવા લાગે છે. ફેટ વધવાના કારણે તમારું કોલેસ્ટ્રોલ પણ વધવા લાગે છે. દાબેલીની અંદર ખરાબ ઓઇલ યુઝ કરવામાં આવે છે, અમુક ટાઈમે બટર પણ ખરાબ યુઝ કરવામાં આવે છે, જેને કારણે કોલેસ્ટ્રોલ વધવા લાગે છે. કોલેસ્ટ્રોલ વધવાના કારણે તમારા બોડીની અંદર કોલેસ્ટ્રોલ લેવલ વધી જાય છે અને LDL વધવા લાગે છે તથા HDL પણ વધવા લાગે છે. અમુક ટાઈમે બંને લો થઈ જાય છે તો અમુક ટાઈમે બંને લો હાઈ થવા લાગે છે. તો આ દાબેલી ખાવામાં આવે તો તમારો કોલેસ્ટ્રોલ લેવલ હાઈ રહેવા લાગે છે. આ ઉપરાંત રોજ રેગ્યુલર દાબેલી ખાવામાં આવે તો તમને ગેસ સંબંધિત સમસ્યા થવા લાગે છે, એટલે પેટ સંબંધિત સમસ્યા થવા લાગે છે. કારણ કે દાબેલીની અંદર ભરપૂર માત્રામાં મરી મસાલા તેજાના યુઝ કરવામાં આવે છે અને અમુક ટાઈમે ખરાબ બટાકા યુઝ કરવામાં આવે છે. આ બધું યુઝ કરવાના કારણે તમને પેટ સંબંધિત સમસ્યા, પાચન તંત્ર તમારું વીક થવા લાગે છે અને પાચન તંત્ર વીક થવા લાગશે તો તમને ગેસ, એસિડિટી, બ્લોટિંગ થવા લાગશે અને અમુક ટાઈમે પેટમાં પણ દુખાવો થવા લાગે છે. આ ઉપરાંત કહેવામાં આવે કે જો રેગ્યુલર તમે દાબેલી ખાઓ તો તમારું બોડીની અંદર અનેક ઘણા નુકસાન થવા લાગે છે અને તમારું પેટ સંબંધિત સમસ્યાઓ થાય છે, પરંતુ તમને અનેક ઘણા નુકસાન પણ થવા લાગે છે. દાબેલી એ મેદાના લોટમાંથી બનાવવામાં આવે છે અને મેદાનો લોટ એ આપણને પચતો નથી, એટલે કે જલ્દી ખાવાનું પચતું નથી. મેદાના લોટની જે વસ્તુ બનાવવામાં આવે છે તેના કારણે મેદો આપણા શરીરને ભારે પડે છે અને જો મેદો ભારે પડશે તો તમને સુગર લેવલ ઇન્ક્રીઝ થવા લાગે છે અને ડાયાબિટીસ થવાની પણ સંભાવના રહે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે જો રેગ્યુલર દાબેલી ખાવામાં આવે તો આપણને કયા કયા નુકસાન થાય છે તેના વિશે વાત કરી. દોસ્તો, આ તો જસ્ટ એક એક્ઝામ્પલ હતું કે આ નુકસાન થવા લાગે છે, આનાથી પણ વિશેષ નુકસાન હોઈ શકે છે જે તમને ના ખબર હોય, પરંતુ અમને લોકોને ખબર હોય છે, કારણ કે અમે લોકો pharmacist છે અને અમને ખબર હોય છે કે કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં ખાવી. એટલે બી શ્યોર કે હું તમને સજેશન આપીશ કે તમે રોજ દાબેલી ખાતા હો તો તમે ચેતી જજો અને દિવસની અંદર તમે એક દાબેલી કે બે દાબેલી ખાતા હોય તો તમે અઠવાડિયાની અંદર 1 થી 2 દાબેલી ખાવાનું ચાલુ કરી દેશો, કારણ કે તેના નુકસાન બહુ જ ઘણા કહેવામાં આવે છે. તો દોસ્તો, આજના આપણે વાત કરીએ કે દાબેલી ખાવાના શું શું નુકસાન છે તેના વિશે વાત કરીએ. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયો નવા.